એ ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જીવનમાં સુખ અને દુઃખ આવે તો શું કરવું જોઈએ એના વિશે જાણીએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. ધન્યવાદ. સુખ અને દુઃખ એક સિક્કાની બે બાજુ છે. સુખ આવે ત્યારે આમ કોઈ પણ કચાસ રાખ્યા વગર, આમ બેઝીઝક દુનિયા અને લોકોની પરવાહ કર્યા વગર બસ આમ ખુલ્લા હૃદયથી માણી લેવું. જીવનમાં આ જ શીખવા જેવું છે કે સુખની એક એક પળ માઇક્રો સેકન્ડની જેમ માણી લેવી. તમારા મિત્રના લગ્ન હોય, તમારા લગ્ન હોય, કોઈ નવી કાર લેવી હોય કે મમ્મી પપ્પાની મેરેજ એનિવર્સરી હોય, ટૂંકમાં સુખદ કોઈ પણ કારણ હોય, આ દુનિયાની પરવા કર્યા વગર માણજો. જેથી જ્યારે કોઈ પૂછે કે પાંચ સુખી મુમેન્ટ અને પાંચ દુઃખી મુમેન્ટ જણાવો તો તમારે વિચારવું ન પડે. અરે પાંચ સો દસ મુમેન્ટો યાદ આવી જાય. હવે કરીએ દુઃખની વાત. તો કે દુઃખ આવે ને તો સૌથી પહેલાં તો તમે એને મન પર ન લેવું જોઈએ. આમ હૃદયને લાગે એવું ન કરવું. આપણને દજાય તો કેવું તરત એના પર ઠંડી મલાઈ ચોપડીએ અને થોડી વારમાં મટી જાય. એમ દુઃખ આવે ને ત્યારે મન અને મગજ પર ઠંડી મલાઈ એટલે કે એકદમ નોર્મલ રાખવું. સુખ આવ્યું એટલે દુઃખ આવશે જ. જીવનની સાયકલ કોઈ દિવસ એક જ પૈડા પર ચાલે એવું જરૂરી નથી. બે પૈડા હોવા જ જોઈએ. એટલે સુખ અને દુઃખ તે જીવનના બે પૈડા છે. સુખ હશે તો દુઃખ સમજાશે અને દુઃખ હશે તો સુખ સમજાશે. એટલે હંમેશા એવી પ્રાર્થના ન કરવી જોઈએ કે ભગવાન મને તો સુખ આપ. દુઃખની અનુભૂતિ પણ એટલી જ જરૂરી છે. બસ ધ્યાન એક જ વાતનું રાખવું કે દુઃખ અને મન પર ન લેવું. દુઃખ એ માણવાની વસ્તુ નથી. દુઃખને સમજશો પણ નહીં ચાલશે. અમુક વસ્તુનું ઊંડું જ્ઞાન ન લેવા જવાય. જીવનમાં સુખ માણવાનું છે અને દુઃખ ભૂલવાનું છે, પણ આપણે આનું એકદમ વિરુદ્ધ કરીએ છીએ. દુઃખને લડ્યા જ કરીશું, વિચાર વિચાર કર્યા જ કરીશું, એટલે આ દુઃખ મોટો પહાડ લાગે. કહેવાય છે કે ભગવાને સુખ અને દુઃખ બંને એક સરખા જ આપ્યા છે, પણ આપણી મેન્ટાલિટીના લીધે આપણને દુઃખ મોટું અને સુખ નાનું લાગે છે. એટલે જ કીધું મેં કે સુખ માણો, દુઃખને ભૂલી જાઓ.
સુખ અને દુઃખ તો પછી રહ્યા, પહેલાં એ છે કે તમે ભગવાનને બીજી એક સવારે આપી જેને તમે સુખ અને દુઃખમાં કન્વર્ટ કરી શકો છો, એ તમારી ઉપર છે. એટલે દુઃખ સુખ અને દુઃખ માનવું ન માનવું એના કરતાં પણ અગત્યનું એ છે કે તમે સવારે ઉઠ્યા, ભગવાને તમને એક નવું જીવન આપ્યું, બસ તો ખુશ રહો, સ્વસ્થ રહો અને હસતા રહો. સુખ આવે તો બહુ રાજી કે ફૂલાઈ ન જવું અને સાવચેત રહી જવું, અને દુઃખ હોય ત્યારે તે પણ બે સારી વાત શીખાવી જશે. દુઃખ અને જિંદગીને વ્યાપક દ્રષ્ટિકોણથી જોતા શીખવે છે. આવા સમયમાં તમારી સાથે કોણ રહે છે અને કોણ દૂર જાય છે તે સમજાવે છે. એટલે તેનું મહત્વ ઓછું કહેવાય? બિલકુલ નહીં. એક વ્યક્તિએ પોતાના ટેબલ પર એક સુંદર વાક્ય લખેલું, આ દિવસ પણ જતો રહેશે. રોજ સવારે તે આ વાંચે તો ક્ષમતા પ્રાપ્ત થાય. સારા ખરાબ દિવસો આપણને અનેક નવી વસ્તુઓ, અનુભવો, જ્ઞાન આપીને જાય છે, તે કંઈ ઓછું છે? ગીતા પરની ટીકા બાળ ગંગાધર તિલકે રંગૂનની જેલમાં લખી હતી. લોકો પત્નીના અવસાનથી દુઃખી થાય ત્યારે નરસિંહ મહેતાએ કહ્યું કે ભલું થયું ભાંગી જંજાળ. એક બાબત તમને દુઃખ લાગે તો કોઈને સુખ લાગે. તમને વ્યસન છોડો તો દુઃખ થાય તો તમારા કુટુંબને આનંદ થાય. સવાલ માનસિક સ્થિતિનો છે. એક સમય હતો કે લોકો બીજાનું સારું જોઈ રાજી થતા. આજે સામેવાળાના ઘરે મર્સિડીઝ આવે તો ઘરમાં અજંપો કેમ થાય છે? લાઈફસ્ટાઈલથી દુઃખની માનસિકતા વધી છે. આજથી હજુ સિત્તેર એંશી વર્ષ પહેલાં આજના લાઈફસ્ટાઈલના રોગો બહુ ઓછા હતા. ભારતીય પ્રજા હરિકૃપા અને હરિ ઈચ્છાના આધારે જીવી જતા. સારું થાય તો હતી કૃપા અને કોઈ નબળો બનાવ હશે તો હરિ ઈચ્છા. પોતાના પર સુખ દુઃખના લેવાથી જીવનમાં એક તટસ્થ અભિગમ તેમના જીવનમાં હતો. તેથી ડાયાબિટીસ, બીપી, ટેન્શન ન હતા અને એ જ સામાન્ય વસ્તુ દુઃખનું મોટું કારણ છે. પોષ માસની કડકડતી ઠંડીમાં એક ગરીબ માતા ઝૂંપડીમાં તેના બાળકને છાપા ઘાસના પૂળા પાથરી સુવાડે છે. ત્યારે બાળક પૂછે છે કે માં, જે બાળકોને ઘાસ નહીં, છાપા નહીં હોય એવા ગરીબ લોકોનું શું થતું હશે? એટલે સુખ દુઃખ સાપેક્ષ છે. તમે દુઃખી હો તો તમારા હિત શત્રુ સુખી થાય, કેમ કે એ તેના માટે સુખની વાત છે.
પ્રસૂતિની અસહ્ય પીડા વેઠી બાળકને જન્મ પછી માતા રાજી થાય છે. આ દુઃખ તેના માટે સુખ લાવે છે. એક માણસ સમુદ્ર કિનારે ચાલતો હતો ત્યારે તેની સાથે બીજા બે અદૃશ્ય પગલાં પડ્યા જતા હતા. પ્રભુ તેની સાથે હતા, વાતો કરતા હતા. અચાનક એક પગલાં અદૃશ્ય થઈ ગયા એટલે તેણે ફરિયાદ કરી કે તમે મને કેમ છોડી દીધો? પ્રભુએ હસીને કહ્યું કે ગાંડા, હું તારી સાથે જ હતો, પણ એક ભયાનક મોજામાં તું તણાઈ જાત એટલે તને મેં ઉચકી લીધો, એટલે તારા પગલાં ન પડ્યા. આમ પરિસ્થિતિને તમે કઈ દ્રષ્ટિથી જુઓ તેના પર પણ સુખ દુઃખનો તમારો આધાર છે. સામાન્ય રીતે મૃત્યુ દુઃખ ગણાય, પણ ઘરના વડીલ મોટી ઉંમરે પીડાથી રીબાતા હોય ત્યારે દુઃખદાયક મૃત્યુ તેમને પીડામાંથી છોડાવે તેવી આપણે મનથી પ્રાર્થના કરીએ છીએ. એ સમયે દુઃખ એ સુખ થાય છે. એટલે આવી નાની નાની બાબતો અલગ રીતે જોશો તો સુખ દુઃખમાં ધીરજ આવી જશે. ભગવાન બુદ્ધને એક સ્ત્રીએ પોતાના બાળકના મૃત્યુથી ભારે વિલાપ કરી પુત્રને જીવન આપવા આજીજી કરી. બુદ્ધે એટલું જ કહ્યું કે જે ઘરમાં કદી મૃત્યુ ન થયું હોય તેવા ઘરના રાઈના દાણા લાવી આપ, એટલે તારો પુત્ર હું જીવંત કરું. હવે આવું કદી બને નહીં એટલે સ્ત્રી પણ સમજી ગઈ. એકલું સુખ ઉબકા લાવી દે છે. ચિરજીવનનું વરદાન પામેલો અશ્વત્થામા આજે પણ રાજપીપળાના જંગલોમાં જીવવાની પીડા સાથે ફરી રહ્યો છે તેવું કહેવાય છે. એકનું દુઃખ બીજાનું સુખ હોય છે. દાખલા તરીકે આઝાદી પછી અંગ્રેજોને આવો સારો મોટો દૂધણી ગાય જેવો દેશ અને અજબોની આવક છોડી જવું પડ્યું તે તેમનું દુઃખ અને ભારતવાસીઓ માટે મોટું સુખ લઈને આવ્યું. એટલે આવી બાબતો સાપેક્ષ છે તેમ સમજી જીવન સુખ અને દુઃખના તાણાવાણાથી વણાયેલું છે તેમ માનીને સહજ રહેવાનો આનંદ રાખી. છેક પથ્થર યુગથી આજ સુધીનો માનવજાતના વિકાસનો ઇતિહાસ ચડ ઉતર અને રોમાંચક રહ્યો છે. વૃક્ષોની ચાય પહેરતો માનવી અવકાશયાન લઈ બીજા ગ્રહ સુધી પહોંચી શકે છે. ફિનિક્સ પક્ષી જેવું પોતાની આ રાખમાંથી ફરી ઊભું થાય છે તેમ માનવજાત જુદી જુદી આપત્તિઓમાંથી પણ બહાર આવતી જ રહી હોય છે. તેમ સુખ દુઃખ કઠણાઈ પણ આપણને સૌને મજબૂત બનાવે છે, કંઈક નવું શીખવીને જાય છે. મિત્રો, સુખ અને દુઃખ તડકા અને છાયા સમાન છે, જે આવે અને જાય છે. એટલા માટે ટૂંકમાં હારવું નહીં અને નિરાશ થવું નહીં. મિત્રો, ધન્યવાદ.